પાટણ અંબિકા શાક માર્કેટમાં ઠંડા પાણીની પરબનો પ્રારંભ. ઠંડા પાણીનો બગાડ ન કરવા અને પરબની આજુબાજુ ગંદકી ન થાય તેની તકેદારી રાખવા અપીલ. પાટણ શહેરમાં અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, ત્યારે અંબિકા શાક માર્કેટના પ્રમુખ, મંત્રી સહિત કારોબારી સભ્યો અને વેપારીઓના સહયોગથી ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખીને શાક માર્કેટમાં આવતા ખેડૂતો, વેપારીઓ તેમજ આમ પ્રજાને ઠંડા પાણીની સુવિધા ઉપલબ્ધ બની રહે તેવા ઉદ્દેશ્યથી અખાત્રીજના પવિત્ર દિવસે અંબિકા શાક માર્કેટમાં ઠંડા પાણીની પરબનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અંબિકા શાક માર્કેટના પ્રમુખ મનોજ પટેલ અને મંત્રી કનુભાઈ પટેલ સહિત કારોબારી સભ્યો દ્વારા સૌપ્રથમવાર ચાલુ વર્ષે ઉનાળાની ગરમીમાં માર્કેટના વેપારીઓને તેમજ શાકભાજીના વેચાણ અર્થે આવતા ખેડૂતો અને શાકભાજીની ખરીદી અર્થે આવતી આમ પ્રજાને ઠંડા પાણીની સુવિધા ઉપલબ્ધ બની રહે તેવા ઉદ્દેશ્ય સાથે શરૂ કરવામાં આવેલ છે. પાણીની પરબની સેવા પ્રવૃત્તિને સૌ કોઈએ સરાહનીય લેખાવી છે. અનિલ રામાનુજ, Lokarpan.